મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં પણ ગણપતિ મહોત્સવ ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે ગણેશ ચતુર્થીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાલનપુર શહેરમાં પણ ગણપતિ દાદાની નયનરમ્ય અને મનમોહક મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓનું ચલણ વધ્યું છે. પાલનપુરમાં ચાલુ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણીને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાલનપુરની બજારમાં ગણેશ મહોત્સવને લઈ મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. શહેરના ન્યૂ બસ પોર્ટ પાસે ગણપતિની મૂર્તિઓનું માર્કેટ ધમધમી રહ્યું છે. અંદાજે 20થી વધુ સ્ટોલમાં વિઘ્નહર્તા ગણપતિ દાદાની મનમોહક અવનવી વેશભૂષામાં સજ્જ મૂર્તિઓ વેચાણમાં મુકાઈ છે. ત્યારે આજે ગણપતિના મૂર્તિ બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. લોકો વાજતે ગાજતે પોતાના ઘરમાં કે સોસાયટીઓમાં ગણપતિની મૂર્તિઓ લેવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે મુંબઈથી પોતાના વતનમાં ગણપતિ મહોત્સવ મનાવવા આવેલા ભક્તો પણ મૂર્તિ ખરીદતા જોવા મળ્યા હતા.
હું છું વિલે પાર્લા. મુંબઈમાં ગણેશ ઉત્સવનું ઘણું મોટું યોગદાન છે. લોકમાન્ય તિલકે જે આપણે હિન્દુ સંસ્કૃતિમાં બાપાની સ્થાપના કરી ત્યારથી આખા મુંબઈના અંદર, જેમ છે લાલબાગના રાજા, એના ત્યાં ઘણા દર્શન કરવા લોકો આવે છે, બહાર ગામથી બી આવે છે. અને છે સિદ્ધિ વિનાયક, જે મોટું મહત્વ સ્થાન છે આપણા ગણપતિ હિન્દુ ભગવાન લોકોનું. તો મને મુંબઈમાં તો હું કરું છું, મારું વતન છે મલાણા ગામ, પાલનપુર તાલુકામાં આવેલું છે સાહેબ. તો હું બી અહીંયા મન્નત માગું છું. 5 વર્ષની મન્નત માગી છે. ભગવાન બધાને સુખી રાખે છે. અમારા જુયાબેન છે, એમના ત્યાં હું દર વર્ષે આવું છું. સારું રિઝનેબલ ભાવ છે. એમ ભગવાન એમને બી સુખી રાખે. જે ગણપતિની સ્થાપના કરે, પૂજા કરે, ભગવાન એમને બધા સદી સુખી રાખે. અને તમારો આપનો ધન્યવાદ આપું છું સાહેબ.
જોકે પર્યાવરણની જાળવણીને લઈ અનેક શ્રમિકોને મહેનતનું પૂરતું વળતર મળે તે માટે લોકો પણ હોંશે હોંશે માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ ખરીદવા આવી રહ્યા છે.
અમે 10 સાલે ડીસાથી અહીંયા પાલનપુર આવ્યા છે ગણપતિ લેવા. આ 10 વર્ષોથી 15 વર્ષ થઈ ગયા હશે અમને લગભગ ગણપતિ લાતે. ખૂબ મસ્ત ગણપતિનો બહુ મસ્ત લાગે છે અમને.
કેવી કેવી મૂર્તિઓ મળે છે?
બહુ સરસ મળે છે. માટીની મૂર્તિ બી મળે છે, જેવી તમારે લેવી હોય એવી મળે, પણ ખરેખર તો માટીની મૂર્તિ જ લેવાય. આ બહુ સારી આવે છે અને બહુ મસ્ત મસ્ત બનાવે, ખૂબ મહેનતથી બનાવે બિચારા. એટલે એમને થોડો લાભ જોઈએ બધો, થોડા થોડો આપણે લઈએ તો.
કેટલી કિંમતની મૂર્તિઓ અહીંયા વેચાય છે?
જે તમારે જોઈએ એવી રીતે 1000ની મળે, 500ની મળે, 1100ની મળે, 2100ની મળે, 3100ની મળે, જેવી તમારી શક્તિ. પણ એ લોકોને થોડો ગરીબ વસ્તી છે, એમને આપણે ખરીદીએ તો સારું રહે ને.
ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે. પહેલાં મહારાષ્ટ્રની અંદર ગણપતિ મહોત્સવ ચાલતો હતો, હવે આપણા ગુજરાતમાં અને પાલનપુરની અંદર પણ ગણપતિ મહોત્સવ થઈ રહ્યો છે. તો બધાએ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ લાવે ઘરમાં અને બહાર પણ. જો માટીની મૂર્તિનું આપણે કરીએ તો વિસર્જન વખતે પણ એમાં સારી રીતે વિસર્જન થઈ શકે છે કે ઘરે પણ આપણે વિસર્જન કરી શકીએ છીએ અને ખૂબ સારી રીતે ગણપતિ મહોત્સવ આપણે ઉજવી શકીએ છીએ.
ગણપતિની મૂર્તિ લેવા આવ્યા હતા, કેવી મૂર્તિઓ મળી રહી છે, કેટલા સુધીની મળી રહી છે?
અને ગણપતિની મૂર્તિ અહીંયા 100 રૂપિયાથી 5000 સુધીની પણ મૂર્તિઓ મળી શકે છે પાલનપુરની અંદર. તો બધાને વિનંતી છે કે તમે માટીની મૂર્તિનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.
જોકે પાલનપુરની બજારમાં રૂપિયા 100થી માંડીને 5000 સુધીની મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. જોકે આ વર્ષે મૂર્તિઓના ભાવમાં પણ 30% ભાવ ઘટાડો હોવાનો વેપારીઓ જણાવી રહ્યા છે.
આપના પાલનપુરમાં આ વખતે ગણેશ ચોથને લઈને ગણપતિ દાદાની મૂર્તિનું આગમન થયું છે ને ગઈ વખતે કરતાં ભાવમાં થોડો ઘટાડો થયો છે. ગઈ વખતે 3000માં જે દાદાની મૂર્તિ મળતી હતી, આ વખતે 2000માં મળી રહી છે. ને આપને સોસાયટી પ્રમાણે જે ઘેર વખતે લઈ જતા મૂર્તિઓ, સોસાયટીમાં લઈ જતા મૂર્તિઓ દાદાની, આ વખતે આપણે નવા બસ સ્ટોપની આગળ પાલનપુરમાં આપણે મૂર્તિનું 10થી 30 સ્ટોલો લાગેલા છે, એટલે સારું વેચાણ થઈ રહ્યું છે. એટલે તમારે આવવા વિનંતી.
કેટલા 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 રૂપિયા, કેટલા સુધી?
અત્યારથી આપણે 100 રૂપિયાથી લઈને 5-6 હજાર સુધી દાદાની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ મળી જશે.
કેવા પ્રકારની મૂર્તિઓ છે?
બધી ઇકો ફ્રેન્ડલી છે અને પર્યાવરણને નુકસાન ના થાય તે માટે માટીનો ઉપયોગ કરવો સારો રહે છે. તે માટે માટીની મૂર્તિનો આ વખતે વધારે આગમન થયું છે પાલનપુરમાં.
આમ શિવ આરાધનાના પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ બાદ ભક્તો ગણેશજીની આરાધના માટે અધીરા બન્યા છે.
આમ તો મહારાષ્ટ્રમાં ગણપતિ મહોત્સવનું વિશેષ મહત્ત્વ જોવા મળી રહ્યું છે અને મહારાષ્ટ્રમાં ગણપતિ મહોત્સવનું જે ઘેલું છે એ પાલનપુર શહેરમાં છેલ્લા કેટલા વર્ષોથી જોવા મળી રહ્યું છે. આગામી ગણેશ ચતુર્થી આવી રહી છે, જેને લઈને ગણેશ ચતુર્થીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શ્રાવણ માસમાં શિવજીની આરાધના બાદ, જન્માષ્ટમીમાં શ્રી કૃષ્ણની ભક્તિ બાદ હવે દાદાનું સ્થાપનાનો સમય આવી ગયો છે. ત્યારે ગણેશ ચતુર્થીને લઈને પાલનપુર શહેરના કોજી વિસ્તારમાં અલગ અલગ ગણપતિ દાદાની મૂર્તિઓ, જુદી જુદી મૂર્તિઓના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. વેપારીઓ દ્વારા અલગ અલગ મૂર્તિઓ સ્ટોલની અંદર મૂકવામાં આવી છે. અલગ અલગ સિંહાસન પર વિઘ્નહર્તા બિરાજમાન છે. વેપારીઓ તૈયાર કરેલી ગણપતિ દાદાની જે મૂર્તિઓ છે, રંગબેરંગી અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ સિંહાસન પર ગણપતિ દાદા બિરાજમાન છે. આ વખતે વેપારીઓના કહેવા પ્રમાણે ગત વર્ષ કરતાં પણ ભાવમાં ખૂબ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે આ વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની મૂર્તિને લોકો વધારે પસંદ કરી રહ્યા છે અને પર્યાવરણને બચાવવાને લઈને જે લોકોમાં જે લોકજાગૃતિ આવી રહી છે એ ખૂબ જ મહત્ત્વની છે. Vinod Sundesha, BK news channel, Palanpur.